navratri દિવસ 5 માઁ સ્કંદમાતા કથા, પૂજા વિધિ અને મહિમા. મા એન કથા મહિમ navratri 2025. 1. પરિચય. નવરાત્રિનો પાંચમો દિવસ. શારદીય navratri અથવા ચૈત્ર નવરાત્રિના પાંચમા દિવસે દેવી દુર્ગાનો skandmata સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવદુર્ગાના પાંચમા સ્વરૂપ તરીકે skandmata માતાની ઉપાસના સદાય અતિ શુભ માનવામાં આવે છે. ભક્તો માનતા હોય છે કે આ દિવસે માતાની ઉપાસના કરવાથી અશેષ પાપોનો નાશ થાય છે, આયુષ્ય, આરોગ્ય અને ધન સંપત્તિમાં વૃદ્ધિ થાય છે અને ભક્તના જીવનમાં સુખ શાંતિનું આગમન થાય છે. નવરાત્રિના પ્રથમ 4 દિવસમાં શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા અને કુષ્માંડા સ્વરૂપોની પૂજા કર્યા પછી પાંચમા દિવસે માતા skandmata આવે છે, જે કાર્તિકેય સ્કંદની માતા છે. તેઓ શાંતિ, ભક્તિ, જ્ઞાન અને ઋદ્ધિ સિદ્ધિના આશીર્વાદ આપનારી દેવી છે. 2. skandmata કોણ છે? skandmata એ દેવી પાર્વતીનું પાંચમું સ્વરૂપ છે. પાર્વતીજી ભગવાન શિવની અર્ધાંગિની અને કાર્તિકેય સ્કંદકુમારની માતા છે. skandmata એ પોતાના પુત્ર સ્કંદ કાર્તિકેય સાથે સિંહ પર સવાર રહે છે. તેઓ 5 હાથ ધરાવે છે. એક હાથે સ્કંદને ઝુલાવે છે, બીજા હાથે કમળપુષ્પ ધરાવે છે, ત્રીજા હાથમાં વરમુદ્રા છે અને ચોથા હાથમાં કમળ છે. સ્કંદમાતાના ચહેરા પર હંમેશા પ્રસન્નતા, શાંતિ અને માતૃત્વનો તેજ ઝળકતો હોય છે. 3. સ્કંદમાતાનું પ્રતીકત્વ. સિંહ વાહન, પરાક્રમ, શક્તિ અને હિંમતનું પ્રતીક. કમળ પર બેસેલી, આધ્યાત્મિકતા, શુદ્ધતા અને ભક્તિના શ્રેષ્ઠ સ્વરૂપનું દર્શન. સ્કંદ સાથે માતૃત્વ, કરુણા અને રક્ષણનું પ્રતીક. 5 હાથ, શક્તિ, ભક્તિ, જ્ઞાન, ધૈર્ય અને સદ્ગુણનું સંકેત. 4. skandmata કથા. પ્રાચીન સમયમાં દૈત્ય તારકાસુરે ત્રણ લોકમાં હાહાકાર મચાવ્યો હતો. દેવતાઓએ ભગવાન શિવ અને માતા પાર્વતીની ઉપાસના કરી. માતા પાર્વતીએ કાર્તિકેય સ્કંદને જન્મ આપ્યો. કાર્તિકેયે મોટાં થતાં જ તારકાસુરનો સંહાર કર્યો. ત્યારે દેવતાઓએ માતા પાર્વતીને skandmata સ્વરૂપે પૂજવા માંડ્યા. કથા કહે છે કે જે કોઈ ભક્ત માતાની પૂજા ભક્તિપૂર્વક કરે છે તે માતાની કૃપાથી મુશ્કેલીઓમાંથી બહાર આવે છે, પાપો નાશ પામે છે અને ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય પ્રાપ્ત કરે છે. 5. પૂજા વિધિ. નવરાત્રિનો પાંચમો દિવસ. સ્કંદમાતાની પૂજા દરમિયાન શુદ્ધતા અને ભક્તિનું વિશેષ મહત્વ છે. પૂજા કરવાની રીત. 1. સ્નાન અને શુદ્ધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. 2. ઘટ સ્થાપના. પહેલાંથી સ્થાપિત કલશને પ્રણામ કરવો. 3. માતાનો આહ્વાન. સ્કંદમાતાના ચિત્ર અથવા મૂર્તિને સ્વચ્છ સ્થાન પર સ્થાપિત કરવું. 4. પંચોપચાર અથવા ષોડશોપચાર પૂજા. અક્ષત, ફૂલ, ધૂપ, દીવો, કુમકુમ, ચંદન, દુર્વા, નૈવેદ્ય, નાળિયેર વગેરે અર્પણ કરવું.
કમળના ફૂલનો ખાસ મહિમા છે, તેથી કમળ અવશ્ય અર્પણ કરવું. 5. મંત્ર જાપ. ઓમ દેવી સ્કંદમાતાય નમઃ. ઓમ skandmata દુર્ગાય નમઃ. સ્કંદમાતાના મંત્રનો ઓછામાં ઓછા 108 વાર જાપ કરવો. 6. પ્રસાદ. ખીર, કેળાં, નાળિયેર, લાડુ વગેરે પ્રસાદ તરીકે ચઢાવવું. 7. આરતી. માતાની આરતી ઉતારવી અને દીપ પ્રગટાવવો. 6. સ્કંદમાતાનો મંત્ર થી વધુ ઓમ સ્કંદમાતાય નમઃ. સિંહગાહિની સિંહાસથા યા દેવી skandmata. આ મંત્રનું નિયમિત જાપ ભક્તને અખંડ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. 7. માતા સ્કંદમાતાની ઉપાસનાથી થનારા લાભ. 1. મોક્ષ અને જ્ઞાન. સ્કંદમાતાની કૃપાથી ભક્તને આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. 2. રક્ષણ. માતા પોતાના ભક્તોના સંતાનોનું રક્ષણ કરે છે. 3. સંતાન સુખ. જેમને સંતાન નથી તેઓને સંતાન પ્રાપ્તિમાં સહાય કરે છે. 4. સુખ સમૃદ્ધિ. ભક્તના ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને આયુષ્ય વધે છે. 5. મનશાંતિ. સ્કંદમાતાની ઉપાસના મનને શાંત અને સ્થિર કરે છે. 8. મહિમા. શાસ્ત્રોમાં વર્ણન. શ્રી દેવી ભાગવત મહાપુરાણ, માર્કંડેય પુરાણ અને કલિકા પુરાણમાં સ્કંદમાતાની મહિમા વર્ણવાય છે. માતાની ઉપાસનાથી ભક્ત ભૌતિક અને આધ્યાત્મિક બંને રીતે ઉત્તમ સુખ મેળવે છે. માતાના આશીર્વાદ વિના જ્ઞાન, વૈરાગ્ય, સંતાન સુખ અને ધૈર્યનું પ્રાપ્તિ મુશ્કેલ છે. 9. ભક્તો માટે ખાસ ઉપદેશ. માતાની પૂજામાં હંમેશા કમળનું ફૂલ અર્પણ કરવું. શક્ય હોય તો આ દિવસે ઉપવાસ કરવો. સંતાન અને પરિવારના સુખ માટે ખાસ પ્રાર્થના કરવી. માતાના મંત્ર અને સ્તોત્રોનો પાઠ કરવો. 10. નવરાત્રિના પાંચમા દિવસનું મહત્વ. નવરાત્રિના પાંચમા દિવસે ભક્તના મનની વિશુદ્ધિ થાય છે. ચિત્ત સ્થિર થઈને આધ્યાત્મિક માર્ગ તરફ વળે છે. માતાની ઉપાસનાથી ભક્તને ધીરજ, શક્તિ, ભક્તિ અને જ્ઞાન પ્રાપ્ત થાય છે. 11. માતા skandmata સ્તુતિ ટૂંકું પાઠ. થી વધુ યાહ દેવી સર્વભૂતે માતૃરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. 12. નિષ્કર્ષ. નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદમાતાની પૂજા કરવાથી મનુષ્યના જીવનમાંથી અંધકાર, અજ્ઞાન, ભય, દુઃખ અને અવરોધો દૂર થાય છે. તે માતાની કૃપાથી ભક્તના જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતાન સુખ અને આત્મજ્ઞાનનું પ્રગટ થવાનું આરંભ થાય છે. માતાની કૃપાથી જ ભક્તનું જીવન પરમ શાંતિમય અને ધન્ય બને છે. આ રીતે નવરાત્રિના પાંચમા દિવસે માતા સ્કંદમાતાની ભક્તિપૂર્વક આરાધના કરવાથી ભક્તના જીવનમાં સર્વશુભ ફળો પ્રાપ્ત થાય છે.